નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલી સિવિલ હોસ્પિટલમાં તગડા ચાર્જના બોર્ડ લાગ્યા, ક્યાંય મફત નહીં. સરકારી હોસ્પિટલ ખરેખર હોસ્પિટલ છે કે હોટેલ, એવા પૂછાતા સવાલો. કહેવાય છે, સરકારી ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ પણ સારવાર અને રૂમના ભાડા હોટલોને શરમાવે એવા. અમરેલી જિલ્લાની એકમાત્ર સિવિલ હોસ્પિટલ ખાનગી ટ્રસ્ટને સરકારે કૃષ્ણાર્પણ કરી દીધા બાદ હવે આ હોસ્પિટલમાં સંચાલકોએ જનતાના પેટમાં પગપોળા કરી સારવારની અતિ મોંઘી બનાવી દીધી છે. અહીં હોસ્પિટલના ચાર્જના લાગેલા પાટિયા ખાનગી હોસ્પિટલ જેવા ભારે મોંઘા છે. લોકો કહે છે કે આ હોટેલ છે કે હોસ્પિટલ? દર્દી નારાયણની સેવાની ગુલબાંગ ફૂંકનાર શાંતાબેન હરિભાઈ ગજેરા ટ્રસ્ટ સંચાલિત અમરેલી સિવિલ હોસ્પિટલમાં પ્રાઇવેટ પોલિસી લાગુ કરી દર્દીઓને લૂંટવાના બોર્ડ લાગી જતા ગરીબ દર્દીઓની હાલત જાય તો જાય કહાં એવી સર્જાય છે. T V eighteen news, Amreli.